કાલ નટિયો ખરો ને, અમે આપણાથી બીવાતો નહીં. અને આજ ખરું ને આ શંકરીઓ ઘેર છે એમ નહીં, નટીએ કહી દીધું છે એમાં ઘેર નહીં.
ઓહો, કે બે જણા ધોકા લઈને વાયકણીઓ લડવા આવ્યા હતા, એ તો હારું થયું દંતાળી લઈને નીકળ્યો, નકર એનો ટોગો જુદો કઈ નાખો જ.
એરે આપણાથી નહીં બીવાતો, બાકી શંકરીઓ તો બીવા હે કા, ચિઠ્ઠી તો શંકરી આલી શકા.
હું તો આ બધા નાટક જ એનો છે. અને ઓસામપુરો મને લાફો મેલ્યો તો એનું આ તો બધું હાટું વાળી નાખવું છે.
એ લાફાનું તો 3 વખત વેદ હાથે આલવાનું છે, શું ખબર છે હજી?
બાપા ગમે તે હોય, ગોમ વચ્ચે હોય કે ગમે તે ના હોય, જઈને સીધા ફરી જ વળીએ એટલે એની ખબર પડે.
હું તો કઉ છું ગોમ મેલીને કોઈ નાહી તો નહીં જાય ને, ઘેર નહીં ગોમમાં તો હશે કા.
અને હોભળો, આગેવાન હોય તો આખા ગામનો, આપણે હું લેવા દેવા.
આ મફો હારા અંગાથી હારી વાત કરશે, બાકી મફો બગડ્યો ને એટલે આખા ગોમનો લાગશે વખો.
હું એ તમાર જેવો જ છું, તમે જેમ કરશો ને એ એમ હું એ કરે.
પાછા પરવાનું નહીં વિરામ, બીવાઈ બીવાઈ કોઈ ગામમાં નહીં રહેવાનું. આ તો હિસાબની વાતો છે, કાલ કોઈક બીજું કરી જોયો.
આ એક વખત દબાઈ જઈએ ને તો રોજ દબાઈ જોઈએ આઈને પાછા.
જોકે દૂધનો ચિઠ્ઠો પકડાવશે એ પાછા મફાઈજી ને.
અમે તો તને ગોડા ના હોય, જેવો ચોર માણસ કહેવાય. મને લાગે છે હોય 100%માં ગોટાળો તો સજ.
આ ગોટાળો છે એમાં તો તને દૂધનો ચિઠ્ઠો પકડાવ્યો છે, ન કઈ હિસાબનું ના પકડાવ.
હિસાબનું કાગળિયું ના લે એમ તો.
બીજું કોઈ નહીં, પોલરામાં છે પોલ શંકરિયો.
હોમો જી આવ્યો, કીધું લાઈને નટુ કાકાની હોટલ હોમો જતા હો તે હોટલ જઈને પછી હોમ આવ્યો. આ બે જણા શોકણ ઉપરે છે, બખાડો કર્યો. નક્કી ગોમો કોક ડખો આર્યા કરશી ખરા આજે હો. આ એકના વિરમના હાથમાં બેટ છે અને આ પાછા મફા કાકાના હાથમાં કોક છે. નક્કી આર્યા કોકના હંગાત લડાઈ કરવા જ હેડેલા લાગે છે. મારા હોમું તો નહીં આવતા કે ઓન પાછી હોરાક પર છે. આપણો બોલ્યા વગર હેડી.
જો પાછો આ નટિયાનો ચમચો આવ્યો.
એ ઉભો રે લ્યા, ઉભો રે, શું થઈને આવ્યો?
એ એ એ વિરમ, વિરમ, મેં તમારું શું બગાડ્યું છે?
તે અમારું બગાડું છે ને એમાં અત્યારે મેં બગડી જેલા ફળીએ છીએ, તને ખબર છે
શું બગાડ્યું?
આ બધા નાટક જ મૂળ જ તારો છે,
ને?
એટલે મેં શું કર્યું કે શું કર્યું?
તે કર્યું છે ને એવું તો ગામમાં અમારા અંગાથી કોઈને નહીં કર્યું. આ તું અમારા નટિયાની હોટલ ના રહ્યો હોત.
તો અમારા બધા ડખા પાછળ ના કરવા પડો.
અલે પણ એવાય નોકરી રાખ્યો એટલે હું તો રહ્યો,
અરે નોકરી પૂંછડામાં પહેરી દઈ.
પણ હું શું કરું? એવાને નોકરની જરૂર હતી, હું રહ્યો.
આ મિલન બેઠે તો બોડું ફૂટી જાય તારો સગ્ગો કે ચોગ્ગો વાગ.
હું તો કઉ છું અઠ્ઠો માર.
એ વિરમ, મેં તમારું શું બગાડ્યું? મને જવા દો.
એ ઉભો રે, શું થઈને આવ્યો?
હું તો ગમો જ હતો.
શંકરિયાને પાડ્યો તો છે?
શંકરિયો હાનો શંકરિયો બોડાર કે
શંકરિયા ફુડાલની છે પાડ્યો તો?
ના વિરમ, મેં નહીં પાડે.
સાચું બોલી દેજે પછલા, નકા હથિયાર ખરા ઝાલાબાને મેકી દીધો, પણ અમે બેને એમ લીધો છે.
સાચું કહું છું ભાઈ, તમારી સોગન. પણ મેં ભાર્યા નહીં, હું કહું, હું તો આ તો નટુ કાકાની દુકાન જોતો ખમણ.
અમાર ઝાલાબા શિલંગો વાઘ હતા, એકલા એક બાજુ રે, આખું ગામ એક બાજુ રે.
એટલે ગામના કોઈ થોડું નહીં થઈ જાય તમે, હજી મફોજી વિરમ બે જીવે છે.
પણ અમે શું કીધું? તમે બોલે
વધારાની દાદાગીરી કરશો ને એક તો ભાજો તો આ વખત બે પૈ જશે.
વિરમ, હું કદી દાદાગીરી કરું નહીં, ભૂલી જો.
ભૂલી જશે, ભૂલી જશે.
આ વખત ભાગશું નહીં, આ વખત ગોમ સોરવું પડશે. શંકરીયો હો મોટો થોડું થઈ ગયો, એને એના હું પડશે.
કશો વાંધો નહીં, તમે તાર જો નહીં પાડે, નહીં પાડે.
સાચું બોલ, સાહેબ પાડ્યો તો નહીં પાડ્યો?
એટલે આમ તો ગામમાં આખો દાડો રહ્યો કાઢી છે.
પણ આ તો નહીં જો ગમો, હું તો ખાલી શંકર, હું તો નટુ કાકાની હોટલ જોતો,
સાચું બોલે હે ને?
હે એવું કાજો તો તું એ કરો
ખમણ ખાવા જોતો.
આમાં
ખાવા જોતો ને.
ઓવા
તારું ખમણ કાઢી નાખ્યું, ખાવો તો ઘેર લાઈ ખાઈ લેવાનું.
એ તો મંગાઈને ઘેર ખાઈ લ્યો, આમ નહીં જો.
ઓવા પાછો
આજ ચેડી હોટલ દેખાતો ના પાછો.
હાર હાર વિરમ, એ હારું
શું કીધું?
નકા મૂસો કઢાઈને ગામમાં ફરવું પડશે હવે.
આ તો ટ્રોલી કરીને ગધાડા ઉપર બે હારશો હવે.
વિરમ, નહીં બોલું, તમે તાર જો.
હનો બોલે તે, હનો બોલે તું અમને.
એ તો ઠાલા હાથ છું એટલા.
એ ઓયા ઓયા ઓયા,
એ શું કીધું લે?
શું કીધું? વિરમ, એમ કહું છું કે હાથ ખાલી મારી છે,
બધી ખબર છે, કોઈ મફોજી બેરા નહીં હો.
પણ મારે પણ હથિયાર નહીં, એમાં બકાવો છો કા? આબા દે
ચાલો બાપાએ કદી દાંતેરું રાખ્યું છે? હથિયાર તો ઝાલો બાર રાખ્યું છે, નેરાય રાખી અને મારા છોકરા રાખી અને એ પાછા મફોજી હોવ.
અને વિરામ,
હવે મારા પાસે ન વારો
અને તાર બાપો ખરા ને કોક જોતું તો અમારી થી લઈ જતા લાલા બાપા એથી.
ચલમ પડતું,
હા ઓવા, હું તો કઉ છું મને તો બધી ખબર છે કે શંકરીઓ શોકન છે, પણ
ઓનો ડોહો ચલમ પડતો અને પેલા જેઠિયાનો ડોહો ખરો ને અંગારો મેલ્યાલ તો ઝાલાબાને. આ તો વિરમ હું એમ મૂસો નહીં રાખતો, તને ખબર છે? ઝાલાબાને મોટી મોટી મૂસો હતી ને, એટલે મારા ઈવાના આબરૂ ના લીધા મૂસો તારે કાઢી નાખવી પડે છે.
આવડી આવડી હતી તમે કહેતા હતા. હું કઉ છું એવડી મોટી મૂસો હતી તો તાર મૂસો કોણ લાવતું?
હા, તને જો ખબર છે, અત્યારે પેલું થોડું થઈ નહીં પડતો શંકરિયો, એના બાપો પર્યાનો પાથરા ઝાલાબાના પગોમાં બેહી રહેતો.
ઈમાં એ જમીન બધી આલી દીધી છે.
ઝાલો પા જાણે ચપટી લોટ આલે ને તને ઘેર જઈને રોટલો બનાવે, તને કટકો રોટલો પેલું શંકરિયું ખાય અને તારે છાટ નહીં મારતું જોતું.
ના ના, અત્યારે જો કે પાવર આવી ગયો છે.
આ ઝાલાબાની બાજરી ખાઈને આપણો હમો પડ્યો છે.
હું તો કઉ છું ઓના ઘઉં કાઢી નાખવા પડશે.
વાત સાચી કરી, લોટ જેવો કઈ નાખશે આજ તો.
દળી નાખશે ઘંટીમાં દળીએ.
દેખો ને તો શંકરિયો જો અંગારા મેલાવાળાનો છોકરો હા પેલો જેઠિયો
આ બીજો બેઠો ને. હા, હું તો પીતો નહીં ને અત્યારે હારે અંગારો મેલવરાવું.
એમ બે લેવાય
શામ બેહી રહ્યો છું ભાઈ?
જવાબ આલ.
બેઠો છું આઈકને.
બેઠો છે લે, તાર બાપાની જગ્યા છે,
આ વલ્લો કને વાયેલો ખબર છે?
કને વાયરો?
અમાર દાદાબાને વાયેલો. સરપંચમાં હતા ને મુખીમાં, એટલે આખા ગામમાં કોરે પાખર 10 વલ્લા વવરાયા હતા. સોયલો માર બાપો કહેતા
અમને શોથી ખબર હશે?
તને ખબર છે?
હતા.
તારા બાપાને ખબર છે, તને ખબર ના હોય.
મને ખબર છે.
એ બધું ગામમાં કર્યું છે ને એ ઝાલાબાઈ સિવાય કોઈને નહીં કર્યું હોય.
તને ખબર છે તાર બાપો અમાર ઝાલાબાની તલામમાં અંગારો મિલતા, હળગઈ લાવતા.
હું
હું એટલે
અમાર ડોહો ચલ્લમો અંગારો મિલતા તમારી
તારા ડોહો એ ચૂલામાંથી લઈ હાથમાં પકડીને
કોઈ મોટી મોટી વાતો કરશો નહીં.
તપતી લોટ આલતા ને તારે તો ઘેર જઈને રેદું પડતા તાર બાપો.
હાલ તમે ભરોસા બે જણા
એ કની કીધું, કની કીધું?
તને નહીં હું ભરું
એ પાછો ઝાલાબાનો છોકરો બીવરાવું તું.
મને કેવું તમારે નહીં કહેતો.
અમારું ખાઈને પાછા અમારું હમું પડવાનું.
ઓર રાખજે, ઝાલાબાના બાજરીના લોટ ખાઈને તું મોટો થયો છું પાછો.
વિરમ હંમેશા નો હોમા પડે તમારે.
અને હમો પરવાનું એ નહીં,
અમારા હમું પડે ને
આમાં તમારે હોમ કોણ ગમો કોઈ પર કોઈ ના પર.
પડશે નહીં.
અમારા બાપાના હોમું જે પડવાના, અમારા બેના જે હોમું પડવાના, તમે યાદ રાખજો એ બજારમાંથી ખોવાઈ જવાના.
આમાં ખબર છે.
એ છોડી દેજો શેટા અમારા ગજ નહીં વાગ તમારા, વળી દેજો હજુ એ પાછા રે કરશો ના જીવના તાળા.
અમે ગયા વગર રવા દે, કાગડામાંથી બંધ
એ
એ આ
કર તારું તાવું.
હમણાં ગુડે કુલરીઓ જુદી થઈ જશે હમણાં.
પણ ઓય કન
હાલો
મનુ કા સંભળાવો પણ
તું જઈને કહી દેજે ગોમના ચમચા હોય વન તો ગોમનું નહીં, પેલો થોડું થઈ ગયો શંકરિયો.
કયો ચમચો
આ એને તઈને કહી દેજે, તું કઈ નાખજે એના આગળ જઈને.
હું કઈ કાઢું
અને કહેજે પાછો અમારા હોમું પડવાનું તારું લેવલ નહીં શંકરિયા.
એનું લેવલ જમીનનું.
હજી તો પાછા મના કોણમાં મના કુંભળો બનાવ્યો એવું લાગે છે વીરા. હાલ
નાટક કરે છે પાછો
એટલે મેં તમારું હું બગાડ્યું છે એમ કયો?
આ ચમત્કાર આલશો ને
દોડાઈયો કરે મેલે ગોતો તો હમણાં પેલ બાદ નીકળી જાય બે ટાકુ હમણાં.
એટલે દોડાઈઓ અમે કર્યા કે તમે કરો લે?
અને આ મગથી મેલ્યો દૂધ તો પેલમાં ગોતેરો નીકળી રહ્યો હવે.
હાલી ઓળખતો નહીં હજી અમન.
અને કેસ કરવા છે ને તો કશું નહીં હેડે, નહીં હથિયાર કે નહીં ધોકો, તું તું જા પાછો.
અમે ઓળખેલા છે તમારે.
કેસ આનો કર, કેસ હું કર દઉં.
વાપરી લીધું ને?
હું સાંભળેલું અમન કોણ હમું કાઢે તારા કોઈ જ નહીં
ડોળા ને તારા, ડોળા ને તારા
અને કાઢવાના નહીં, બાપુજીને ગામમાં ફરીને સલામ કરીને કરવાનું.
કાઢતો
એ સરિયો બતાવો ને એ ઘર બીજો જેઠા. આ તો વિરમજી મફાજી ઝાલાજી શું હવે વાઘના ચોપડા મેલા છે.
ભલે બતાવી તે
હા, ઝાલાબાનું ઘર છે એ વાતો ભૂલી જજો પાછા.
ઓવે
પણ ગુસ્સો જો કરવાનો એકન કરો મારા ઉપર વાયકન હું જમીન તમારું હું ખરાબ કર્યું.
આજા આજા
મફોજીને વિરમબેન નીકળ્યું ને ગામમાં એટલે નેતું ગાલીને હેડવાનું.
લખવું હોય તો લખી દે કોરા કાગળ ઉપર. આજે હોત મેહોણાનું સિવિલ ખરું ને એમાં શંકરિયા બાટલો ચડાયેલો છે લોહીનો.
અને બાટલો ઉતરશે ને એવો શંકરીઓ ઉતરી જશે.
હવે પાછો અમારા હોમું પડવાનું તમારું લેવલ નહીં.
આ એટલે અમે જોઈએ છીએ. એ શંકર
અમારા ઝાલો પર રેદુ પર આવતા ને તાણે તમારે ઠંડુ થતું પેટમાં. હવે
હારું હારું જો હેર હો
સારું
જો હળો
જો
એટલે ભેગો થાય એટલે કહી દેજે અને કારિયાને કહી દેજે પેલા નટિયાને.
ઓવે તમે અમારા ગોલા છો, ગોલા.
આ તો ભેગા તો એટલે કહી દેવું. એ
એ ઝાલા પાણી તલમ પડતો તારો બાપો અને આને જોર આવે છે તારે.
મારા ઓન સીટ જવા.
ચાલો બા દુવાળો કરતા ચલમમાંથી એમ તારો નીકળી રહ્યો.
હા, અને પેલા પછલા ડોહો ખરો ને, એ તો અમારા ઝાલો બાચાને નતા.
રોજ નાતા રોજ ધપ્પો તો હાલતા.
ઓવે, તમે બધા એમને એમ નહીં જીવતા, અમારા ડોહાઈ
આ તો બીજું કોઈ નહીં
ના ના, તમે જીવારેલા હાલ.
જીવાડેલા છે.
વિરામ, આ ઝાલાબાનું મેકી દીધું છે એટલે પાવર કર્યું છે બધું.
આમ વાયકન અમે તમને હું બોલાવી પણ મારા અંગા તું તવો કરો છો ભાઈ, જો તવો કરવાનો છે નહીં કરો.
આ ઝાલો પાચ છે, કોણ રાખજે. હું તો કઉ છું
તું ગામનો તમતો નહીં, તારા બધાને કહી દેવાનું.
તાને જોઈએ, તાને સોયલો ખાવો છે ને પાણી વેડ્યું કોઈ દાડો હોય કઈ
તમે વેરવા આવતા.
ના. અમાર ઝાલો બા વેડતા.
હા, એ વલ્લો મોટો કરે.
ઓવે,
ગામમાં અમે બે નીકળીએ ને એટલે સમજી લેવાનું કે તને વાઘ નીકળ્યા. હેર વિરામ,
સોના મોના શિયાળે જેમ હારું જો ઝાડુ મળે ને ઈ કન દબાઈ જવાનું.
આ સલામ તો ભૂલતા જ નહીં.
અમુ હવાનાથી શેષો પાપરે પાકે એવો નહીં. શો કંડક્ટરનો લુગડો પાડી દો ને, કંડક્ટર આવતો હોય ને કે પોલીસ આવે છે, બી પટીઓ માર તે ઉભા રહેતા નહીં, જોવાય રહેતા નહીં. ઘેર આવીને આવું ગોદડું લઈને જોય ને તે એન્ડોમ પડ્યા છે પાછા. અને સેવી સેવી મારે છે કે તમે જીવાડ્યા છે, સેવી વાતો કરે છે. આ વલ્લો તો મારા ડોહોય જોઈને ગયા શિકાર કને વાય તો એ ખબર નહીં. અને અમારે ઝાલા બને વાય તો આ મોટી મોટી ફારવાન તો હવન નંબર આવે. અને આ બે ગોડન છે રીતના સમજાવા હપ્પુજી ખબર નહીં પડતી. આ ખરા ને પાછા બે જણા એક નંબરના ગોડા છે અને ગોડાનો તો ગોમ ના હોય. આ જે હમું મળશે ને એના અંગાત ઝઘડો કરી નાખશે. એટલે ઓના અંગાત કોઈ બધાની ચર્ચા ના કરાય અને બધું બોલવું નહીં. બોલ્યા કર નીકળી જવું સારું. પાછો ઝઘડો આપણા ઘેર આવે પાછો.
બરાબર પાવર છે તારા બાપાનો.
બરોબર શોખ શો ઠંડા સોયલા બેઠો છે.
પાછો કોક ડખો થ. આવો મફાજી આવો.
ગોડા કયો ગોડા, મફોજી નહીં, ગોડા કયો બુદ્ધિ વગરના.
જોયું ને,
ના ના, એવું કહેવાતું છે, તમારા જેવા તો આપણા ગામમાં કોઈ ડાયા માણસો નહીં.
જોયું ને, શો પોપટ જેવું બોલવા માંડ્યા પાન હથિયાર બાળી એટલે.
તમારા જેવા દોઢ ડાયા ગામમાં કોઈ નહીં એમ કયો.
મને તો બહુ ગમ્યું વિરમને તમે પ્રેક્ટિસ ચાલુ કરાવી. અત્યારે છોકરો દડો બેટ રમી રમીને તો ઘણો
પ્રેક્ટિસ તો હજી અમુક લોકો તો સગ્ગા મારે, પણ મારો વિરમ અઠ્ઠો મારશે. ઓ
આને ડાયરેક્ટ સીધો ભોડામાં જ આલવાનું છે.
શાબાશ, આપણા ગામનું નામ રોશન કરજે વિરમ.
હાથ
હાથ એટલે તમે હાથ મેલો છો વિરમ ને, પેલા ચોખવટ કરો.
આ દડો રમવા બેટ નહીં લાયો, તમારું ભોડું ફોડવા લઈને આવ્યો છું.
તાણે મારું બોડું ફોડવા છમ
તાને શેમ એટલે હું આલ્યું તું?
ખબર હશે કે બકાઈ ગયા?
હું કદી જીવનમાં કોઈને ના બકાવું, કોને બકાયા?
જો ફરી ગયો ને, આ તો ભરા તરામાં કરો નીકળી રહ્યો છે.
ના ના મફાજી, હું શું કર્યું કે મારી ભૂલ થઈ હોય તો કહી દો.
આ તો હાલમાં ફોજી કે નક મફલો કેતો છે, મને ખબર છે.
હવે હું જીવનમાં મફલો ના કહું.
હાલ તો કીધું, હાલ તો કીધું મફલો.
એની કોઈ વાતો કરવા નહીં આયા, કોઈ તારી વાતો સાંભળવા નહીં આયા.
તાણે
અમે
હિસાબમાં શેમ બકાઈ ગયો એ વાત કર.
હિસાબમાં શેમ ગોટાળા કરે?
આમાં હિસાબમાં મારા શું બકાવાના આવે છે? તમારા ભાઈની દુકાન હતી ને તમારા ભાઈને રાખ્યા હતા.
લ્યો મફાજીને તો બટાકો છે.
તાણે
ના ના, કાગળિયું કીધું તું તે હું આલ્યું તું?
કમ્પ્લીટ હિસાબનું કાગળિયું આલ્યું છે ને શામ?
એટલે કોઈ ગોડા નહીં અમે વિરમને બે કયો.
તમારા જેવો કોઈ ડાયો નહીં. કમ્પ્લીટ હિસાબનું કાગળિયું આવી વિરમ.
આ ડાયા હતા
આ બાજુ
ના ના, હિસાબનું કાગળિયું છો.
એટલે જ ખબર પડી છે.
ચમ હિસાબનું કાગળિયું તમને આલ્યું છે ને
હા બાપા, અરે આમ હાથું નહીં બોલે.
વાત સાચી કરી વિરમ.
વિરમ? પણ કેતો ખરા હું થયું?
તો પછી પેલા ફેટ પાડેલી ચિઠ્ઠી દૂધની શેમ પકડાઈ હતી?
દૂધની ચિઠ્ઠી?
ઓવા દૂધની ચિઠ્ઠી, દૂધ તમારે પર રહેવાનું, ફેટ તમારે જોવાના. વાર રાખજો પાછા, એવા ફેટ પાડશો ને વિરમ ને બે તે ફાટી જાવ આખા નાખા, તેમ પેલું દૂધ ફાટી જાય એમ.
ના મફાજી, એવું નહીં કર્યું મેં યાર.
લ્યો મને શું હજી તો
અમે જુઠ્ઠા છીએ, અમે જુઠ્ઠા છીએ.
તમને ખબર નહીં, તમે જુઠ્ઠા જ છો, તમને ખબર પડતી નહીં.
આપણે
અવળું લોચો થાય તાને.
અમને ખબર નહીં પડતી, ખબર પડ્યા વગર હોય આ શું કા
કમ્પ્લીટ હિસાબનું કાગળિયું આલ્યું છે. 2 મહિનામાં તમે જે આયા છો એ અને તમારો ઉપાડ હતો એ બધું મેં લખેલું હિસાબ જ આલ્યો છે.
અમન તો દૂધની ચિઠ્ઠી આલી છે.
સોય દૂધની ચિઠ્ઠી નહીં આલી, હિસાબ આલ્યો છે. કોને કીધું દૂધની ચિઠ્ઠી આલી? મી હિસાબનું કાગળિયું જ આલ્યું છે.
સાહેબ તને કીધું એટલે વિરામ ગામમાં બધાને ખબર છે. ના હોય તો બોલે પેલા જેઠિયાને બોલે વલ્લા બેહી રહ્યો છે.
જે કેવો મોટો વાઘ છે, હાલ બોલાઈને આવું
અરે વાઘ હું મોટો, એ હું મોટી તોપ છે ગામની.
તમારા ભૂલ થઈ છે, મી દૂધની ચિઠ્ઠી નહીં આલી.
ભૂલ એ પછી મફાજી ને મફોજી ભણ્યા નહીં પણ ગણ્યા છે ઘણું, બધી ખબર પડે છે.
તાણે
હાલ હમણાં ખબર પડી જા, જેઠિયો આવશે બોલશે પછી તો ખબર પડશે ને.
હા હા પડી જા, સમ નહીં પડે.
બકાવાની વાતો જ નહીં કરવાની.
તમે ગોડા છો કોઈ હું ગોડો છું?
એ હું ગોડો હું
ના ના ના, ગોડો નહીં. એમ કે આ મતલબ તમાર ગોળી હું થોડો ગોડ.
એટલે મારા હું છે મફાજી વરી વરી વરી
શબ્દ આરાવું છે એટલે તે દાર અમન બી તને કાગળિયું બતાવ્યું, એ કાગળિયું હનું હતું કહી દે.
કહી દેવાનું.
હનું કાગળિયું હતું?
પેલું હિસાબ લઈને આવ્યા તા એ ને.
ઓવા
ઓવા
ઓ શંકરદા,
હા તું બોલજે, નકા દૂધું બોડા પડશે.
શંકરદા
આ બધી બેઠ આવશે.
અમે મને કહેવા તો દે.
હું હતું જેઠા કહેજે ભાઈ.
એ એવું હતું ખબર હે? મહિનાનું તમારે દૂધનું જ સરવૈયું હતું. ફેટ કેટલા થયા, દૂધ કેટલું થયું, અને
એટલે હું અમારા દૂધનો હિસાબ અમારે કરવાનો,
16,000નું દૂધ થયું હતું એવું હતું.
સાચી વાત છે, દૂધનું હતું.
દૂધની ચિઠ્ઠી હતી ત્યારે મને કે હિસાબ ગણી આલજે. તો દૂધની હશે જ ના ગણી આલ કયો. અને તમારી હતી પાછી.
હિસાબનું કાગળિયું છે જો એ બતાવવાની વાત કરો.
અમે ખબર પડી, અમે ખબર પડી. લોતો થઈ ગયો લોતો.
લોતો નહીં
હાથે કરી છે તરવાના ધંધા કરે, હિસાબમાં તો ગોટાળા મારે છે.
ના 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 વિરમ, મારા ઘેર હું હતું ખબર છે? દૂધની ચિઠ્ઠી અને તારી હિસાબનું કાગળિયું બધું ભેગું પડી રહ્યું હતું. હિસાબના કાગળિયો મારા બધા ભેગા જ હોય અને દૂધની ચિઠ્ઠી હિસાબમાં આવે કે ના આવે? હિસાબમાં આવે કે ના આવે?
હા હા હા, ભૂલમાં આવી જાય, ભૂલમાં.
એ બધું ભેગું હતું એટલે મેં ખરું ને હિસાબની ચિઠ્ઠી લાવવાની જગ્યાએ દૂધની ભૂલમાં આલી દીધી છે.
હા,
હાલ ના હાલ જો એ કાગળિયું લઈ આવો.
જો જો, તારા હિસાબ અમને કમ્પ્લીટ જોઈ આલવાનો છે, તું
એટલે તું હોય બેસ,
અને ચિંતા કરતા ના, દૂધની ચિઠ્ઠીની જગ્યાએ હિસાબનું આલવાનું હતું ને એના જગ્યાએ દૂધની આલી દીધી છે.
ઘેર ના જતો. ના ના, કઈ હું
હું
બીજું કોઈ નહીં.
સાક્ષી.
આ ગોટાળો તો કરે જ લાગે છે કોક.
ના ના ગોટાળો નહીં છો જતા ના, હું લઈ આવું છું બસ.
વાજ બે છીએ.
હા
જેઠિયા તું એ બેસ હોય.
બેસ લે,
અમે તમે જોઈ લેજો બે જણા.
ના પેલી ચિઠ્ઠી જોઈ હતી ને, આ ચિઠ્ઠી તારે જ જોવી પડશે.
આ ચિઠ્ઠી તારા જ જોવાની. બેસ.
બે જા હોય, બે જા.
જો અમો કોઈ આગુ પાછું કર્યું ને તો તમારે બધાની ખેર નહીં આપતો.
એમાં હું અમે આગુ પાછું કઈ નાખશું
જે હોય તારે ચીડી મકોડા કહી જ દેવાનું.
એ હોય.
ચોખ્ખે ચોખ્ખો હિસાબ કહી દેવાનો કે મારા પૈસા લેવાના નાખી દેવું.
હું તો મફાજી જે છે કહી દઉં બસ.
જે છે એટલે
મારો અમો મારો હું લેવા દેવા.
તારે શું લેવાનું હિસાબ અમારો?
કોઈની શરમ નહીં રાખવાની. અમારે ચાલો બા હગા ભાઈની શરમ ના રાખતા.
અને કહી દીધું જેઠિયા, હિસાબમાં કોઈ ગોટાળો થવો ના જોવે. અને શંકરિયાથી બીવાતો જ ના. શંકરિયો કોઈ ગોમનું ઠોડું નહીં થઈ ગયો અને કોઈ મોટો વાઘ નહીં. એ અમે બે નહીં બેઠે બાજુમાં.
તારા પાસે હિસાબ બતાવશું, પાછા ગામમાં બીજા ચાર જણા પાસે હિસાબ બતાવશું.
ના ના, હું તો કમ્પ્લીટ જોઈ આલ્યો. માર
જો મો કોઈ આડું અવડું નીકળ્યું ને તો જેઠિયા દાડો તારો ટોગો જુદો હશે.
વિરામ કમ્પ્લીટ હું જોઈ
અને આ ગોટારો જો નેકર્યો ને તે જે નેકરે છે ને બે એના સીધા આટલા થઈ ગયું.
હું આટલી ચોપડીઓ ભણ્યો છું ને મો, અને તું આટલી ભણ્યો છું, નકર મારે કોઈની જરૂર જ નહીં.
જે મોય લખેલું છે ને એ જ મુકાયું બસ, બધું નહીં કે.
આવ્યો છે એમ ના પણ હજી સુધી એની ડોશીને તો નહીં હાલ દીધું કા કર્યું
હું તો હું કહું છું, હજી સુધી પેલો આવ્યો ના ટૂંકી ગરદન, ના તો હું જઈને બોલાઈ આવું.
ના. તારે હું કા બોલાવા જવું પડે? આ ગોમના ગોલા નહીં.
હા,
ઉપર જા, શંકરિયા બોલાયા અને ચિઠ્ઠી હાથમાં લેતા આવો.
હું શું કરું
ખોવાવી ના દો. જો આ ચિઠ્ઠી ખોવાની મફાજીની તો તમે શંકરિયા બધા ખોવાઈ જાઓ.
પણ મારે શું લેવા દે, હું તો બોલે
ચમ હું લેવા જવા લે? હિસાબ અમારો નહીં લે.
તમારે હારો
બહાર રહી ગોમ વાળાનો હિસાબ કરી આલવો પડશે. ગોટાળો છે કાઢવો પડશે.
હારું હું લઈને આવું હેરો ને.
નકા ગોટે તમે ચડી જાઓ ગોટા રહ્યો.
અને કાયમથી ઝાલાપાના કૂતરા જેવા છો તમે બધા.
આ વરીન પાછું આપવું જ નહીં. આ ગોડાડા ને મારું મગજ ખાઈ જશે, એના કઈ વરીન પાછું આપવું નહીં. અને બોલ્યા ગણ ખેતર ભેગો થઈ જાવ. એવો હિસાબ કરવો તો કર અને ના કરવો તો કોઈ નહીં. હિસાબની તો ખબર પડતી નહીં, મગજ થઈ જાય ખોટું ખાલું.
જો વિરામ
ટોપો કરવાનો તમાર બધો.
દબાઈ પડ્યા રહો ને તો ગામમાં કોઈ ગોઠા નહીં. સબ જેવી ચિઠ્ઠી લેવા જો શંકરજો.
અને પાછો સેવો માનતો નતો, ચોર છે એક નંબરનો.
ઓણા તો ચાબવાના ને ખાવાના જુદા છે પાછા.
હવે આ તો આવવા દે,
આ તો ગામમાં બીજો ને બકાવતો હશે.
સિવિલમાં તો મોકલવો જ છે હિસાબનું કાગળિયું લઈને.
અરે ગોટારો નાકર્યો નહીં, જાણે સિવિલ પહોંચ્યો નહીં શંકરજો.
અને કીધું સિવિલમાં જાય છે ને એ તો વળી પાછા નહીં આવતા.
એ હોળી તો પાછો આવે છે.
આપણો ચાલો પાછો આયા હતા.
આ પા ગામનો કોટો નીકળી રહે. ખાસો બધો ટાઈમ ના થયો. આ તડકો પેણો હતો છે આટલા આવ્યો.
કેટલો હતો તડકો આટલા, પણ જેઠીઓ નહીં શું આયા?
છેટ પેણો હતો. મને લાગે છે આ પાણી કોઈ મગ તરી એવું લાગતું નહીં.
પોણીએ મોકલવો પડશે.
મને લાગે છે ગરમી હજી બરાબર થતી નહીં.
હું તો શું કઉ છું બાપા, ઓમાય શંકરિયાને સિવિલમાં મોકલવાનો જ છે ને,
મને લાગે છે હંગાથી આ જેઠિયાને મોકલવો પડે, એ જે પાછો આવ્યો નહીં.
એટલે સિવિલમાંથી બે બે પાછા ના આવે.
વાત સાચી કરી વિરામ, આમાં આપણે જ જવું પડે શંકરિયાના ઘેર.
આ બે ટૂંકી ગરદન ખરો ને બોલાવા જો છે ને એટલે મળી હંપ્યા છે બે બે.
વાત સાચી કરી, પેલો પોપટના જેમ બોલી બોલી ભણાવી દીધો લાગે છે પેલા જેઠિયાને.
અને આપણો પેલો પાળેલો રહ્યો કાળિયો કૂતરો, એની બોલાયો છે ઈ કણ.
આજ તો મને લાગે છે હું કોડા કાઠો કરી દે, જે ભેગો થાય ને ગામમાં જુદા કરી સીધા સિવિલમાં
પેન્ટ કાઠું કરવાનું હોય, કોડું છે રીતના કાઠું કરું.
મજબૂત બનાવી દે, જો મેલી જુદું.
હા હા, બધા જે નડે ને એને સિવિલમાં જ મોકલી દઈએ એટલે વળીને પાછા આવે જ ના.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી MRP 420ના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.